ગુજરાતમાં કોરોનાના દર્દીઓમાં એવી ગંભીર બીમારી જોવા મળી રહી છે જેના વિશે તમે ક્યારેય સાંભળ્યું પણ નહીં હોય. કોરોના વાયરસમાં માત્ર 2% લોકો મૃત્યુ પામ્યા છે, પરંતુ આ બીમારીમાં 50% લોકો મૃત્યુ પામ્યા છે. આ શબ્દો છે અમદાવાદના retina and ocular trauma surgeon doctor Parth રાણાના. તેઓ કહે છે કે તેમની પાસે મ્યુકોરમાઇકોસિસ ફંગસ ઇન્ફેક્શનના 15થી 17 દર્દીઓ આવ્યા છે. અમુકનો જીવ બચાવી શક્યા છીએ, પરંતુ અમુકની આંખોની રોશની જતી રહી. કોરોના વાયરસથી સંક્રમિત થયેલા અને સાજા થયેલા દર્દીઓમાં એક વિચિત્ર બીમારી જોવા મળી રહી છે, જેના કારણે અમદાવાદમાં 2 દર્દીના મૃત્યુ પણ થયા છે. મ્યુકોરમાઇકોસિસ નામનું એક ફંગસ ઇન્ફેક્શન દર્દીઓમાં ફેલાઈ રહ્યું છે. અમદાવાદ ઉપરાંત મુંબઈ અને દિલ્હીમાં પણ આવા કેસ જોવા મળ્યા છે. દિલ્હીમાં કોરોના વાયરસના 12 દર્દીમાં આ બીમારી જોવા મળી છે. આ બીમારીના કારણે કેટલાકના નાક, જડબાના હાડકાને કાઢી નાખવામાં આવ્યા છે, જ્યારે તેણે 50% મગજ પર અસર કરી છે. આ વિડીયોમાં આપણે વાત કરીશું કે આ ફંગસ ઇન્ફેક્શન શું છે, તેના લક્ષણો શું છે, તે કેમ ફેલાય છે અને તેનાથી બચવા માટે શું કરી શકાય. સૌથી પહેલા જોઈએ કે આ ફંગસ ઇન્ફેક્શન શું છે. મ્યુકોરમાઇકોસિસ ફંગસ ઇન્ફેક્શન નાકના પાછળના ભાગથી ફેલાવવાનું શરૂ થાય છે અને તે તમારી આંખમાં થઈને મગજ સુધી પહોંચે છે. આંખના રોગના નિષ્ણાંત ડોક્ટર પાર્થ રાણા જણાવે છે કે આ એવું ફંગસ છે કે તમારા હાડકાઓને ઓગાળી નાખે છે. જો ફંગસ આંખની પાછળ થાય તો તે આંખની આસપાસની નસને બાળી નાખે છે. ફંગસ વધારે ન ફેલાય તે માટે આખી આંખ જ અમારે કાઢી લેવી પડે છે. તેઓ કહે છે કે પહેલા અમારા ત્યાં આવા કેસ ગામડામાંથી આવતા દર્દીઓમાં જોવા મળતા હતા. આ ફંગસ દર્દીના મગજ સુધી પહોંચે તો તેને બ્રેઇન સ્ટ્રોક આવે અથવા મગજને લગતી બીમારી થાય છે. જો સમયસર દર્દીની સારવાર ન થાય તો દર્દીનું મૃત્યુ થાય છે. હવે આપણે જાણીશું કે મ્યુકોરમાઇકોસિસ કેમ થાય છે. મ્યુકોરમાઇકોસિસ ફંગસ ઇન્ફેક્શન હાલ કોરોના વાયરસથી સંક્રમિત થયેલા અને તેમાંથી સાજા થયેલા દર્દીઓમાં જોવા મળે છે. સામાન્ય રીતે આ બીમારી ડાયાબિટીસના દર્દીઓ કે એચઆઈવીના દર્દીઓમાં જોવા મળતી હોય છે. આ ઇન્ફેક્શનના ફેલાવા માટે બે વસ્તુઓ વધારે જવાબદાર છે. એક છે વધારે પડતી શુગર એટલે કે ડાયાબિટીસ અને ઓછી ઇમ્યુનિટી. જ્યારે તમારા શરીરમાં શુગર વધારે હોય અને રોગ પ્રતિકારક ક્ષમતા ઓછી હોય ત્યારે આ ફંગસ ઝડપથી ફેલાવવાની શરૂઆત થાય છે. ફંગસ હવામાં રહેલી હોય છે, તેને વધારે શુગર મળે ત્યારે તે ત્યાં ફેલાવો કરે છે. ડોક્ટર પાર્થ રાણા કહે છે કે હાલમાં કોરોના વાયરસના દર્દીઓને સ્ટેરોઇડ આપવામાં આવે છે, જેના કારણે દર્દીઓની શુગર એટલે કે ડાયાબિટીસ વધે છે, સાથે તેમની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય છે, જેના કારણે ફંગસ ઝડપથી ફેલાય છે.
આ ઉપરાંત દર્દીઓના ડાયાબિટીસનું સતત મોનિટરિંગ થતું ન હોવાથી ખ્યાલ નથી આવતો. તેઓ વધુમાં કહે છે કે પહેલા આ રોગ 14થી 15 દિવસે મગજ સુધી પહોંચતો હતો, પરંતુ હાલ કોરોના વાયરસના દર્દીઓમાં વધારે શુગર અને ડાયાબિટીસ થવાથી 4થી 5 દિવસમાં જ મગજ સુધી ફેલાઈ જાય છે. આપણે જાણી લીધું કે આ કેવી રીતે ફેલાય છે. હવે જાણીએ કે આના લક્ષણો શું છે. મ્યુકોરમાઇકોસિસ ફંગસ ઇન્ફેક્શનની શરૂઆત નાકથી થાય છે, માટે નાક શરદીમાં થાય તેવું ભારે થઈ જાય છે. ત્યારબાદ જ્યારે ઇન્ફેક્શન આંખ સુધી પહોંચે ત્યારે તમારી આંખો મોટી થઈને બહાર આવી જાય છે. તમારી પાંપણો સરખી રીતે બંધ નથી થતી. તેના 1-2 દિવસમાં આંખે દેખાવાનું બંધ થઈ જાય છે. ત્યારબાદ આગળ મગજમાં ફેલાવાનું શરૂ થાય છે, ત્યારે બ્રેઇન સ્ટ્રોક આવવાની સંભાવના રહે છે. કોવિડ ટાસ્ક ફોર્સના ડોક્ટર રાહુલ પંડિતે એનડીટીવીને જણાવ્યું હતું કે આ બીમારી શરીરના કોઈ પણ ભાગમાં આવી શકે છે, પણ તેની સૌથી વધુ અસર નાક, આંખની આગળ અને પાછળ થાય છે. આ રોગથી બચવા શું કરવું? મ્યુકોરમાઇકોસિસ ફંગસ ઇન્ફેક્શનના જો કોઈ પણ લક્ષણો જણાય તો તમારે આંખ કે કાન, નાક અને ગળાના ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. આ બીમારી ઝડપથી ફેલાઈ રહી છે. 15 દિવસે મગજ સુધી પહોંચતો ઇન્ફેક્શન હાલ પાંચમા દિવસે જ પહોંચે છે. તમારે જલ્દી જાગૃત થવાની જરૂરિયાત છે. ડોક્ટર પાર્થ રાણા કહે છે કે કોરોના વાયરસથી સંક્રમિત થયેલા દર્દીઓને ઇમ્યુનિટી તો ઘટવાની જ છે, માટે તેમણે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવો જોઈએ. દિવસમાં 2થી 3 વખત ડાયાબિટીસ માપવો જોઈએ. ફંગસ વાતાવરણમાં ગમે ત્યાં હોય છે. ડાયાબિટીસ વધારે હોય તો તેને ફેલાવા માટેની જગ્યા મળી જાય છે, માટે ડાયાબિટીસ કંટ્રોલમાં રાખવો જરૂરી છે. તેઓ કહે છે કે અર્લી સ્ટેજમાં એમઆરઆઈ, સીટી સ્કેન અને ડાયગ્નોસિસથી ખ્યાલ આવી જાય છે અને ટ્રીટમેન્ટ શરૂ કરી શકાય છે. આ ઇન્ફેક્શનની દવાની આડઅસર થતી હોવાથી ડોક્ટરની સલાહ વગર ન લેવી જોઈએ.